નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર ચોવીસ ધોરણ નવ અને વિષય વિજ્ઞાનનું સો ટકા પેપર સોલ્યુશન મિત્રો સમજૂતી સાથે જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, તમારો કુલ ગુણ એંસીનું પેપર રહેશે અને તમારો વિભાગ એથી સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિભાગ એ નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે સોળ ગુણનો રહેશે અને વિદ્યાર્થી મિત્રો, તેની અંદર અલગ અલગ વિવિધ પ્રકારના પ્રશ્નો, એમસીક્યુ છે, એમઆરક્યુ છે, ખાલી જગ્યા છે, ખરા ખોટા છે, એ પ્રકારના પ્રશ્નો પૂછાશે. હવે આપણે પ્રથમ જોઈશું કે અહીં વિકલ્પ પાસે તમારે જે છે તે પસંદ કરીને જવાબ લખવાનો છે. દ્રવ્યની કુદરતી ભૌતિક અવસ્થાઓ કેટલી છે? તો ત્રણ છે. કઈ ત્રણ અવસ્થા આવશે? તો વિદ્યાર્થી મિત્રો, ઘન, પ્રવાહી અને વાયુ. બરફનો ગલન ગુપ્ત ઉષ્માનો મૂલ્ય જણાવો. તો સાચો જવાબ આવે છે સી, તેત્રીસ પોઈન્ટ ચાર ગુણ્યા દસની ચાર ઘાત જૂલ પ્રતિ કિલોગ્રામ. નીચે પૈકી સમ મહત્તમ પરમાણુની સંખ્યા છે? તો મિત્રો, અઢાર જી સી એચ ફોરની અંદર. એનએ ટુ ઓ ના એક મોલમાં એનએ પરમાણુની સંખ્યા બે ગુણ્યા છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત છે. તો આ વિધાન કેવું છે? તો ખરું છે. ત્યાર પછી અહીં આપણને વિદ્યાર્થી મિત્રો, અહીં અણુઓમાં રહેલા જે પરમાણુ છે એના આધારે આપણે તેને ક્રમમાં ગોઠવવાના છે. તો પ્રથમ જે છે સૌથી ઓછા એચસીઆઈ, તેનાથી વધારે સીઓ, એના પછી એચ ટુઓ અને સૌથી વધારે એન એચ થ્રીમાં આવશે. પ્રશ્ન નંબર છ, પ્રત્યેક બહુકોષીય સજીવ એક જ કોષમાંથી ઉદ્ભવે છે, તો ખરું છે. એક કોષીય મીઠા જળના સજીવો આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે, તો એ પણ ખરું છે. સ્થળાંતરનું મૂલ્ય પદાર્થ દ્વારા કપાયેલા અંતર કરતાં વધુ હોય છે, તો આ ખોટું છે. પદાર્થની મૂળ અવસ્થા જાળવી રાખવાના ગુણધર્મને જડત્વ કહે છે. જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં છે ફેરફાર થાય છે તે અસરને શું કહેવાય? તો તેને બળ કહેવાશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સ્ટીલના એક નક્કર લંબઘનનું દળ એકસો છપ્પન ગ્રામ અને કદ વીસ સેન્ટીમીટરનો ઘન છે, તો તેની ઘનતા ખાલી જગ્યા જીસીએમ માઇનસ ત્રણ ઘાત છે, તો સાત પોઈન્ટ આઠ. ત્યાર પછી પ્રશ્ન છે કે પાણીમાં ડૂબાડેલા પ્લાસ્ટિકના બ્લોકને છોડી દેતા તે પાણીની સપાટી ઉપર કેમ આવી જાય છે? તો પ્લાસ્ટિકની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી છે, તેથી પાણી વડે પ્લાસ્ટિકના બ્લોક ઉપર લાગતો ઉપપ્લાવક બળ પ્લાસ્ટિકના વજન કરતાં વધુ છે. પરિણામે પ્લાસ્ટિકના બ્લોકને પાણીની અંદર છોડી દેતા તે પાણીની સપાટી ઉપર ઉપર આવીને તરવા લાગી જાય છે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો તેર, એક પદાર્થ પર અચળ બળ એક ન્યૂટન લાગવાના કારણે તેનું સ્થળાંતર બળની દિશામાં એક મીટર જેટલું થાય છે, તો આ થતું કાર્ય ખાલી જગ્યા જૂલ હશે, તો એક જૂલ હશે. અહીં ત્રણ હજાર સાતસો ને ત્રીસ વોલ્ટ બરાબર કેટલા એચપી થશે? તો પાંચ એચપી થશે.
ધ્વનિની કઈ લાક્ષણિકતા તમને અંધારા ઓરડામાં બેઠેલા ઘણા બધા લોકો પૈકી તમારા મિત્રનો અવાજ ઓળખવાની મદદ કરે છે? તો ટેમ્બર ધ્વનિ ગુણતા એ ધ્વનિની એવી લાક્ષણિકતા છે કે જેના વડે અંધારા ઓરડામાં બેઠેલા ઘણા બધા લોકો પૈકી આપણે આપણા મિત્રોનો અવાજ ઓળખીએ છીએ. મરઘા પાલન, મત્સ્ય ઉછેર અને મધમાખી ઉછેરમાં ઉત્પાદન વધારવા માટે શું સમાનતાઓ છે? તો મરઘા પાલન તમે કરતા હો, મત્સ્ય ઉછેર કરતા હો અથવા મધમાખીનો ઉછેર કરતા હો અને ઉત્પાદન વધારવું હોય તો જાતોમાં સુધારણા લાવવી જોઈએ. વસવાટ, આહાર, સ્વચ્છતા અને રોગોનું નિયંત્રણ વગેરે બધાની અંદર સમાન આવશે. હવે આપણે વાત કરીશું વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના ચાલીસથી પચાસ શબ્દોની અંદર ઉત્તર આપવાના છે. દરેકના બે ગુણ રહેશે, એટલે કે દસ જે છે પ્રશ્નો પૂછાશે અને વીસ ગુણનો વિભાગ બી રહેશે. અહીં આકૃતિમાં આપેલા એ, બી, સી અને ડી અને એફની અવસ્થાના રૂપાંતરને નામાંકિત કરો. પ્રથમ જે અહીં એ લખ્યું છે, તો જો ઘન છે એ પ્રવાહી તરફ જાય છે તો એ શું છે? ગલન છે. બી, તો બી અહીં આપ્યું છે, પ્રવાહી વાયુ તરફ થાય જાય છે તો એને કહેવાશે બાષ્પીભવન. સી, તો સી વાયુમાંથી પ્રવાહી બને છે એટલે કે સંઘનન. ડી પ્રવાહીમાંથી ઘન બને છે તો તેને કહેવાશે ઘનીકરણ. ઈ, તો ઈ વિદ્યાર્થી મિત્રો અહીં ઘનમાંથી વાયુ છે તો તેને ઉધ્વપાતન કહેવાશે. અને એફ અહીં આપેલો છે, જે વાયુમાંથી ઘન થાય છે તો તેને બાષ્પનું ઘનીભવન કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો નીચે પૈકી કયા પદાર્થોને શુદ્ધ પદાર્થોના સમૂહમાં મૂકી શકાય છે? બરફ, દૂધ, લોખંડ, hydrochloric acid, calcium oxide, mercury એટલે કે પારો, ઈંટ, લાકડું અને હવા. તો આ પદાર્થો પૈકી બરફ, લોખંડ, હાઇડ્રોક્લોરિક એસિડ, કેલ્શિયમ ઓક્સાઇડ અને મર્ક્યુરી એટલે કે પારોને શુદ્ધ પદાર્થોના સમૂહમાં મૂકી શકાય છે. અથવા નીચે દર્શાવેલા દરેકને સમમાંગ કે વિષમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો વિદ્યાર્થી મિત્રો સમમાંગ મિશ્રણની વાત કરીએ તો સોડા વોટર, હવા, વિનેગર અને ગાળેલી ચા. વિષમાંગની વાત કરીએ તો લાકડું અને જમીન આવશે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે પૈકી કયો પદાર્થ ટિન્ડલની અસર દર્શાવશે? તો અહીં મીઠાનું દ્રાવણ, દૂધ, કોપર સલ્ફેટનું દ્રાવણ અને સ્ટાર્ચનું દ્રાવણ. તો આપેલા પદાર્થ પૈકી દૂધ અને સ્ટાર્ચનું દ્રાવણ ટીડેલ અસર દર્શાવશે. એને પ્લસ સંપૂર્ણ ભરાયેલી કે અને એલ કક્ષાઓ ધરાવે છે તો સમજાવવું. તો અગિયાર એન એ પ્લસની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા મિત્રો અગિયાર ઓછા એક એટલે કે દસ. કે કક્ષાની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા જોઈએ તો બે ગુણ્યા એકનો વર્ગ બરાબર બે. એલ કક્ષાના ઇલેક્ટ્રોનની સંખ્યા બે ગુણ્યા બેની બે બે ઘાત એટલે કે વિદ્યાર્થી મિત્રો આઠ. આમ કે અને એલ બંને કક્ષાઓ સંપૂર્ણ ભરાયેલી જે છે તે વિદ્યાર્થી મિત્રો રહેશે. હવે આપણે વાત કરવાના છીએ પ્રશ્ન નંબર પાંચ. એક કૃત્રિમ ઉપગ્રહ બેતાલીસ હજાર બસો ને પચાસ કિલોમીટર ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. જો કે તે ચોવીસ કલાકમાં પૃથ્વીનું પરિક્રમણ કરતો હોય તો તેની ઝડપ કેટલી હશે? તો હવે પ્રથમ તો તમારે તેનું વિદ્યાર્થી મિત્રો શું શોધવાનું છે? તો ત્રિજ્યા તો અહીં આપણને આપી દીધી છે બેતાલીસ હજાર બસો પચાસ કિલોમીટર.
ગુણ્યા સો મીટર, એટલે કે એક પરિક્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમય, એને આપણે આવર્તકાળ કહીએ છીએ. તો ચોવીસ કલાક, તો ચોવીસ ગુણ્યા સાહીઠ, એક એક કલાકની અંદર સાહીઠ મિનિટ હશે અને એક મિનિટની અંદર સાહીઠ સેકન્ડ હશે. તો ઉપગ્રહની ઝડપ બરાબર વિદ્યાર્થી મિત્રો અંતર ભાગ્યા સમય, તો અહીં ટુ પાઈ આર ભાગ્યા સમય, તો બે પાઈ આરનો વર્ગ મિત્રો અહીં બાવીસ ભાગ્યા સાત લીધો છે, ગુણ્યા બેતાલીસ બસો પચાસ ગુણ્યા એક હજાર મીટર ભાગ્યા ચોવીસ ગુણ્યા સાહીઠ ગુણ્યા સાહીઠ. તો જવાબ શું મળે છે? ત્રણ હજાર તોતેર પોઈન્ટ ચુમ્મોતેર મીટર સેકન્ડ માઇનસની ઘાત વિદ્યાર્થી મિત્રો જવાબ મળે છે. હવે આપણે કિલોમીટર કલાકની અંદર બદલીએ તો વિદ્યાર્થી મિત્રો એક પોઈન્ટ અગિયાર ગુણ્યા એકસો ને ચાર કિલોમીટર અવર આવશે. પ્રશ્ન નંબર છ, એક ગાડીનો દળ પંદરસો કિલોગ્રામ છે. જો ગાડી એક પોઈન્ટ સાત મીટર સેકન્ડના પ્રતિ પ્રવેગ એટલે કે ઋણ પ્રવેગની સ્થિર થતી હોય તો ગાડી તથા રસ્તા વચ્ચે લાગતું બળ કેટલું હશે? અહીં મીટર મિત્રો વિદ્યાર્થી મિત્રો મીટર બરાબર અહીં જે મિયા એમ એમ આપ્યો છે બરાબર, આપણે પંદરસો લીધા છે, એ બરાબર ઋણ સાત મીટર સેકન્ડ માઇનસની બે ઘાત અને એફ શોધવાનો છે, તો એફ બરાબર આવશે એમ એ, તો પંદરસો ગુણ્યા માઇનસ એક પોઈન્ટ સાત, તો વિદ્યાર્થી મિત્રો માઇનસ પચીસો ને પચાસ એન આવશે. ઋણ નિશાની સૂચવે છે કે ગાડી તથા રસ્તા વચ્ચે લાગતું બળ ગાડીની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે, એટલે કે ગાડીની ગતિનો વિરોધ કરે છે. અથવા બીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, અહીં જો આપણે લાકડીની એક પેટીને બસો જેટલું સમસ્થિત બળ લગાડી અચળ વેગથી લાદી ઉપર ધકેલીએ તો પેટી ઉપર લાગતું ઘર્ષણ બળ કેટલું હશે? તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ તમે અહીંથી લખી શકશો. પ્રશ્ન નંબર સાત, પૃથ્વી તથા કોઈ પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળને આપણે શું કહીએ છીએ? તો પૃથ્વી તથા કોઈ પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન એટલે કે ડબલ્યુ કહે છે. પ્રશ્ન નંબર આઠ, કોઈ ધ્વનિ સ્ત્રોતની આવૃત્તિ સો હર્ટ્ઝ છે તો એક મિનિટમાં તે કેટલી વાર કંપન કરશે? અત્રે આવૃત્તિ વી બરાબર સો હર્ટ્ઝ, દોલન કરતી વસ્તુ વડે એક સેકન્ડમાં કરાતા દોલનની સંખ્યાને તેની આવૃત્તિ કહે છે. એક સેકન્ડમાં થતા દોલનની સંખ્યા સો છે, બરાબર? તો એક મિનિટ એટલે કે સાઠ સેકન્ડમાં થતા દોલનની સંખ્યા, તો સાઠ ગુણ્યા સો એટલે કે છ હજાર. પશુપાલનથી શું લાભ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો પશુપાલનથી આ પ્રમાણે લાભ થાય છે. દુધાળા પ્રાણીઓની દુગ્ધ સ્ત્રવણનો સમય વધારી દૂધનું ઉત્પાદનને ગુણવત્તા વધારી શકાય છે. ખેતી ઉપયોગી હળ ચલાવવા, સિંચાઈ અને ભાર વાહન માટેના પશુઓની સારી ઓલાદ મેળવી શકાય છે અને સારી ગુણવત્તા ધરાવતા માંસનું ઉત્પાદન પણ કરી શકાય છે. જનીની ફેરબદલી એટલે શું? ખેતીમાં વપરાતા પ્રણાલીઓમાં તે કેવી રીતે ઉપયોગી છે? જનીનિક ફેરબદલી કૃષિ પાકની જાતમાં ઐચ્છિક લક્ષણોવાળા જનીન ઉમેરવાની પદ્ધતિ છે, અથવા તો સજીવમાં ઈચ્છિત લક્ષણોવાળા જનીન ઉમેરી તેના મૂળભૂત જનીન બંધારણની અંદર ફેરફાર કરવાની પ્રક્રિયા જનીનિક ફેરબદલી છે.
ખેતીની અંદર વપરાતી પ્રણાલીઓની અંદર જનીનિક ફેરબદલી દ્વારા જનીનિક રૂપાંતરિત પાકો મળે છે. તે સારી ગુણવત્તા, વહેલો અને ટૂંકો પરિપક્વતાનો ગાળો, પ્રતિકૂળ પરિસ્થિતિ અને સારી અનુકૂળતા અને વધારે ઉત્પાદકતા જેવા લક્ષણો ધરાવે છે. વિભાગ સીની અંદર આઠ પ્રશ્નો પૂછાશે. સાહીઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર જવાબ લખવાના રહેશે અને વિદ્યાર્થી મિત્રો, તેના તમારે એક પ્રશ્નના ત્રણ ગુણ લેખે ચોવીસ ગુણનો વિભાગ સી રહેશે. હવે તમારે અહીં કેટલીક માપન યોગ્ય ભૌતિક રાશિઓ, એકમો અને સંજ્ઞાઓ જણાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ તમે આ જે છે તાપમાન છે તો એકમ કેલ્વિન અને સંજ્ઞા કે એ પ્રકારે લખી શકશો. ત્યાર પછી અહીં તમારે જે કોષ્ટક છે આ કોષ્ટકની અંદર દ્રાવ્યતા તપાસવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તમારા કોષ્ટકનો અભ્યાસ કરી લેવાનો છે અને ત્યાર પછી એ, બી અને સી ત્રણ પ્રશ્નો છે. જો અહીં એ પ્રશ્ન છે તો એનો જવાબ છે, ત્યાર પછી બી છે તો બીનો જવાબ અહીં છે, ત્યાર પછી સી છે તો સીનો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં નીચે છે અને ડી છે તો ડીનો જવાબ અહીં છે. પ્રશ્ન નંબર ત્રણ, બહુપરમાણવીય આયન એટલે શું, ઉદાહરણ આપો, તો એનો જવાબ લખીશું. માહિતીસભર નોંધ લખો રંજક દ્રવ્યો. તો રંજક દ્રવ્યો વિશે વિદ્યાર્થી મિત્રો તમે આ પ્રકારે સંપૂર્ણ જે છે સમજૂતી સાથે લખી શકશો. નીચે આપેલા પેશીનો પ્રકાર ઓળખો, તો પેશીઓના પ્રકાર લખી દીધા છે. ત્યાર પછી પ્રશ્ન છ અને સાત વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી વાંચી અને તેના જવાબ લખી શકશો. તો આ પ્રકારે જવાબો જે છે તમારે લખવાના રહેશે. ત્યાર પછી વાત કરીશું અહીં આપણને જલ સંવર્ધનનો જે તફાવત છે તફાવત લખવા કીધું છે, તો આ પ્રકારે તફાવત આવશે. વિભાગ ડી દરેકના ચાર ગુણ રહેશે અને વિભાગ ડી તમને વીસ ગુણ અપાવી શકે છે. તો પ્રથમ પહેલો પ્રશ્ન છે સમસ્થાનિકો એટલે શું અને તેના વિશેની સમજૂતી. તો વિદ્યાર્થી મિત્રો અહીં સમજૂતી પણ આપણને આપી દીધી છે, તેના બે ઉપયોગો અને અનુપયોગો છે એ પણ અહીં આપી દીધેલા છે. તો આ પ્રકારે જવાબ લખશો. ત્યાર પછી પ્રશ્ન બે છે, બરાબર. તો પ્રશ્ન બેની અંદર અહીં આપણને A B C D E એ પ્રમાણે પાંચ પ્રશ્નો છ એફ સુધી આપેલા છે અને એના જવાબો વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી જોઈને લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ તો પ્રશ્ન નંબર ત્રણ પ્રથમ લખવાનો રહેશે અને તેના જવાબો અહીંથી વિદ્યાર્થી મિત્રો મેળવી શકશો. પ્રશ્ન નંબર ચાર, તો આ એકબીજાને કેટલા જગ્યાએ સામે સામે મળશે ઉધ્વ દિશામાં, બરાબર. તો એનો જવાબ આવી રીતે વિદ્યાર્થી મિત્રો ગણતરી કરીને આપણે મેળવવાના છીએ. તો આ પ્રકારે આવશે, બરાબર છે. તો આ રીતે સંપૂર્ણ જે છે તે તમે જવાબ મેળવી શકો છો. અથવા તો પદાર્થની ઘનતા અને સાપેક્ષ, તો પ્રથમ અહીં ઘનતા લખી દઈશું અને ત્યાર પછી તેની સાપેક્ષ જે છે તે લખીશું. પ્રશ્ન નંબર પાંચ છે, તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ તમે અહીંથી આકૃતિ દોરવાની રહેશે અને ત્યારબાદ આ પ્રકારે જે છે તે જવાબ તમારે લખવાનો રહેશે. આમ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.